રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. આજનો વ્લોગ ચાલુ કરું હું સવારમાંથી, કંઈક સાતક વાગ્યા છે અને અત્યારે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે હતો રવિવાર, આજે રવિવાર છે, તો હાલો ટૂંકમાં આમ કહું વ્લોગ ચાલુ કરી દઉં, સવારમાંથી ટાઈમ મળ્યો છે. તો આજનો ટૂંકમાં એવું છે કે આજે જેસીબી આવે છે આપણે ટ્રેક્ટરને, કારણ કે આપણે જૂના મકાન એ ખોયડા પડ્યા છે કેદુના, એ પાડવાના છે. ટૂંકમાં કંઈ કામના નથી અને આમ પડતર રૂપે પડે એવા જ છે, તો એને પાડવાના છે, એટલે આવે છે જેસીબીને. તો અત્યારમાંથી વ્લોગ ચાલુ કરી દીધો છે, તો હાલો આજે વ્લોગ ચાલુ કરી દઉં. અને ટાણે હું ગામમાં જાઉં છે દૂધ ભરવા માટે, તો હાલો હવે ગામમાં દૂધ ભરતો હું, પાછો આવીને મળું ડાયરેક્ટ. જીરાની વાત કરું, થોડુંક બતાવી દઉં. આમાં ઉગી ગયું છે ક્યાંક ક્યાંક, થોડું થોડું ઉગ્યું છે, ઉગી ગયું છે મોટા ભાગનું. વિડીયોમાં બહુ દેખાતું નહીં હોય, કારણ કે વિડીયોમાં બહુ દેખાય નહીં. પ્રમાણેનો વ્યૂ છે કંઈક સવારમાંથી સાતક વાગ્યા છે. હવે ગામમાં દૂધ ભરતો હું, પછી તમને ડાયરેક્ટ મળું. તો અત્યારે મિત્રો આપણે જેસીબી તો આવી ગયું છે અને અત્યારે બાવેડો પાડે છે. હાલો જરાક તમને બતાવી દઉં, બાવેડો પાડે છે. આગળ આગળ બન્યા રહેજો, વિડીયોમાં મજા આવશે હજી. તો મિત્રો જેસીબી આવી ગયું છે, આ પ્રમાણે હાલે છે કંઈક. બાવેડાને બધું કાઢી નાખ્યું છે અને બાવેડામાં હતું મધ, મધ ઉડે છે. બાકી બાવેડાને નાખી દીધું છે, જોઈ લેજો એક વખત. અત્યારે મિત્રો જેસીબી આવી ગયું છે, આપણું જૂનું મકાન થોડું પાડે છે. હાલો તમને જરાક બતાવી દઉં, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે આપણે આ મકાન પાડવાનું હતું એ તો પાડી લીધું છે અને અત્યારે કંઈક વાગ્યા છે અગિયાર અને ફરી પાછું બ્લોગ ચાલુ કરી દીધો છે. હાલો બતાવી દઉં, આ પ્રમાણેનો અહીં ખાડો એક કરી નાખ્યો છે અને અહીં આપણે પેલા ઉકેડો હતો એ કરી નાખ્યો છે અને અહીંયા આપણો હતો ઉકેડો કાઢી નાખ્યો છે. વાહ, અત્યારે જેસીબી હાલે છે, કામકાજ હાલે છે, બાવેડો ને કાઢવાનો છે તો એ હાલે છે. તો અત્યારે પાછો આવી ગયો તો તો અહીંયા આવી ગયો અત્યારે ઘરે પાછો. તો હાલો થોડીક બ્લોગની ક્લિપ લઈ નાખું બીજું શું, કારણ કે જે બ્લોગ રવિવાર હતો ને ટાઈમ મળ્યો બ્લોગ બનાવી નાખી, બીજું શું. વિડીયોની અંદર બન્યા રહેજો, બીજું શું. અને આ મિત્રો આ પ્રમાણે કંઈક છે આપણો બગીચો. હાલો તમને જરાક બતાવી દઉં.
અહીંયા આપણો લીમડો હતો જે અત્યારે કાઢી નાખ્યો છે, અહીંયા હતો, કારણ કે જેસીબીથી કાઢી નાખ્યો, કારણ કે એ નડતો હતો આંબાને એને વધવામાં, તો કાઢી નાખ્યો છે. ને અહીંયા છે આપણી બોયડી. આ વર્ષે જ હજી બોર આવ્યા છે, આમાં ઝૂમ કરીને બતાવી દઉં, આવી ગયા છે બોર. આ વખતે આવ્યા છે, એટલે ઘણો ટાઈમ થયો, આ પહેલી વાર આવ્યા છે બોર. ને અત્યારે મિત્રો કંઈ મારા ખ્યાલથી સાડા બારક વાગી ગયા છે. અને હાલો તો બીજું શું, બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, કારણ કે સારા સારા બ્લોગ આવવાના જ છે હવેથી. તો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક સારી કોમેન્ટ કરી દેજો કે હવેના બ્લોગ આવે છે. ટૂંકમાં જેમ જેમ આપણો ટાઈમ વધશે, જૂના થતા જાવ યુટ્યુબની અંદર, એમ એમ આપણા બ્લોગ સારા આવતા જશે અને કંઈક બધું નવું નવું શીખતો જઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો અહીંયા તો આપણો ઉકેડો જે આપણે કાઢીને વાં શિફ્ટ કરી નાખ્યો છે. અહીંયા નડતો હતો, ટૂંકમાં નડતો તો નતો, વાં જગ્યા હતી ઓલી જગ્યાએ, તો એમ કે ત્યાં નાખી દઈ. ત્યારે જેસીબી હાલે છે ત્યાં બાવેડાને ત્યાં કંઈક નડતું હતું તો એ કાઢે છે. અત્યારે મિત્રો કંઈક પાંચેક વાગ્યા છે અને આપણે આવ્યું હતું જેસીબી તો વયું ગયું છે, ટૂંકમાં એ બધું કામકાજ થઈ ગયું છે. અને અત્યારે હું આવી ગયો તો વાડીએ, એમ હાલો બ્લોગ ચાલુ કરી દઉં. વાડી આવી ગયો હું અને અત્યારે પાંચેક વાગ્યા છે ને અત્યારનો કંઈક વ્યૂ તમને બતાવી દઉં, નજારો. હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આ પ્રમાણેનો વ્યૂ છે આપણો, કંઈક સનસેટ થાય છે અત્યારે અત્યારે. અને અહીંયા વાં આપણી મકાઈ વાવેલી છે, જોઈ લેજો, મોટી થઈ ગઈ છે ખૂબ. અને ઓલા ખેતરમાં ઓલા ખેતરમાં વાત કરું તો તેમાં અત્યારે આપણે ગુંદરી વાવી છે, એ મોટી થઈ ગઈ છે. મકાઈ ટૂંકમાં પહેલાં વાવી હતી એટલે એ થોડીક વધારે મોટી થઈ ગઈ, ગુંદરી થોડીક નાની છે, એ પાછળ વાવવાની હતી, એ થઈ ગયા છે. અત્યારે વાડી આવી ગયો તો અને જીરું ઉગી ગયું છે આમાં મોટા ભાગનું. હાલો તમને બતાવી દઉં, વિડીયોમાં તો બહુ આવીએ નહીં કારણ કે એમાં જીરું આપણે મોટું છે તો એવડું બધું દેખાશે નહીં, છતાંય હાલો તમને જરાક બતાવી દઉં બીજું શું. એમાં હજી એવી બધી ટાઢે નીકળી નથી, કારણ કે જીરાને ઉગવા માટે વધારે ઠંડી ટાઢ જોઈ, ઠંડી વધારે હોય તો જીરું આપણું વહેલું ઉગે. છતાંય હાલો બતાવી દઉં તમને થોડુંક એવડું થયું છે આપણું જીરું, બહુ મોટું નથી થયું, ઉગી જશે, વાંધો નહીં આવે.
થોડીક વાર લાગશે કારણ કે એટલી બધી ઠંડી નથી જોઈએ એટલી, અને જીરાને વધારે ઠંડી જોઈએ એટલી ઠંડી પડતી નથી. હવે ધીરે ધીરે પડે છે, એની મેળે ઉગી જાય. અને બીજી એક વાત કરું તો આપણે મિત્રો માઇકનો ખર્ચો કરી નાખ્યો છે, આ જોતા હશો તમે. હાલો તો આપણે ઘરે જઈને જરાક માઇક બતાવી દઉં તમને વિડીયો ઉતારવા માટેનું. હાલો તો હાલો હું ડાયરેક્ટ ઘરે જઈને મળું ત્યાં તમને માઇક બતાવી દઉં. આગળ તમને ગુંધરી બતાવી દઉં. વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. જો વિડીયોની અંદર નવા હો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી કોમેન્ટ કરી દેજો આપણા બ્લોગ કેવા આવે. અને અહીંયા વાત કરું તો અહીંયા એટલામાં આપણે ગુંધરી વાવી છે આ ખેતરમાં થોડીક, અને ઓલા ખેતરમાં પણ ગુંધરી જ વાવેલી છે. આપણે ગુંધરી વાવી દીધી છે કારણ કે સવારે વરસાદ આવ્યો હતો તો એના કારણે બહુ માલ માટે ઢોર માટે આપણે ભૂકો તો એટલો બધો છે નહીં, એટલે આ લીલાડો વાવવો પડે, નકર આમાં ભેગું થાય નહીં એ કઈ રીતે. બાકી હું કહું હાલો ઘણા દી થઈ ગયા હતા આપણે વાડી બતાવી નથી, હાલો બતાવી દઉં આજે બીજું શું. મકાઈ બતાવી દઉં આપણે થોડીક બીજું શું. આ મકાઈ આપણે ટૂંકમાં ઓયણીથી નથી વાવી, હાથે છાંટીને વાવી છે, ચા નાખીને. હાલો જરીક બતાવી દઉં. જોઈ લ્યો મિત્રો, આ પ્રમાણેની આપણી લીલી નાઘેર મકાઈ થઈ ગઈ છે, ઉગી ગઈ છે. મને લગભગ અહીં કમર સુધી ત્યાં સુધી પહોંચી જાય, સવડી થઈ ગઈ છે આપણી મકાઈ, કારણ કે માલ લઈ નાખવા માટે જોઈને તો ખરા ને મિત્રો. અત્યારે મિત્રો ઘરે તો આવી ગયો હું. હાલો તમને જરીક મારું માઇક બતાવી દઉં બોક્સ સાથે, તો માઇક જોઈ લેજો મિત્રો. આ રહ્યું આપણું માઇક. હાલો તમને જરાક બતાવી દઉં. આ પ્રમાણેનું છે માઇક, યુનિક્સ કંપનીનું છે. હાલો જરીક અનબોક્સિંગ કરીને બતાવી દઉં તમને. બ્લોગિંગ માટેનું માઇક છે, બતાવી દઉં. હાલો જરીક વિડીયોની અંદર બન્યા રહેજો. પ્રમાણે અનબોક્સિંગ થઈ ગઈ છે. આ રહ્યું આપણું એક માઇક. આપણે સિંગલ માઇક લીધું છે કારણ કે એની જ વધારે મારે જરૂરિયાત હોય, આની કંઈ જરૂર ના હોય. આ છે માઇક, અને આપણે શર્ટમાં કે ગમે ત્યાં લગાવી દેવાના આ રીતે. આ માઇક અને પ્લસમાં આ છે તેની પિન, આ આપણે મોબાઈલની અંદર ચડાવી દેવાની. ને આ છે આઈફોનની પિન, અને ટૂંકમાં આની સાથે કનેક્ટ કરી દેવાનું એટલે આઈફોનમાં થી કનેક્ટ કરવું હોય તો થઈ જાય. તો આ પ્રમાણેનું હોય માઇક. આપણે ડાયરેક્ટ ટ્રેક્ટર ઉપર જ બતાવી દીધું છે. તો હાલો મળો મિત્રો, તમે માઇક તો જોઈ લીધું, તો હાલો જોઈ લીધું હશે. તો હાલો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી નાખું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારી કોમેન્ટ કરી દેજો. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી રામે રામ બધા મિત્રોને.